સુરતના ઝોન પાંચ ડીસીપી દ્વારા કાર્યવાહી. શહેર ઝોન પાંચના પોલીસ સ્ટેશનમાં પકડાયેલા વિદેશી દારૂના નાશ કરાયો. સુરતના અમરોલી, ઉત્રાણ, અડાજણ, જહાંગીરપુરા પોલીસ સ્ટેશનથી લાખોનો દારૂ નાશ કરાયો. પોલીસે કુલ ચોવીસ હજારથી વિદેશી દારૂ જેની કિંમત ઓગણએંસી લાખનો વિદેશી દારૂ નાશ કર્યો. ડીસીપી એલ એ ઝાલા ઘટના સ્થળે હાજર રહ્યા હતા અને મામલતદાર પણ હાજર રહ્યા હતા. વિદેશી દારૂની બોટલો પર બુલડોઝર ફેરવી દારૂનો નાશ કર્યો.
નશામુક્ત સુરત અભિયાન હેઠળ સુરત શહેર પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે, જેમાં સુરત શહેર પોલીસ કમિશનર માનનીય અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ સુરત શહેરના તમામ પોલીસ સ્ટેશન દ્વારા કડક કાર્યવાહી હાથ ધરાયેલ છે. જેના ભાગરૂપે ઝોન પાંચ વિસ્તારના અડાજણ, રાંદેર, જહાંગીરપુરા, ઉત્રાણ તેમજ અમરોલી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી અને પકડવામાં આવેલ પ્રોહિબિશનનો મુદ્દામાલ નાશ કરવાનો કાર્યક્રમ આજરોજ હાથ ધરવામાં આવેલ છે, જેમાં પ્રાંત અધિકારી શ્રી, નશાબંધી સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી તેમજ ફાયર વિભાગ અને હેલ્થ ડિપાર્ટમેન્ટની ટીમો હાજર રહેલ છે. આજ રોજ કુલ ઓગણએંસી લાખ રૂપિયાની કિંમતના દારૂની મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.